અમદાવાદ શહેરમાં વરસાદથી જળબંબાકારની સ્થિતિ. શહેરમાં વરસાદ વચ્ચે તળાવો ભરાઈ ચૂક્યા છે. વસ્ત્રાલ એસપી રિંગ રોડ પાસેનું તળાવ ઓવરફ્લો થયું છે. તેના આકાશી દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. તળાવ ભરાયા બાદ તળાવની પાસે રહેલો વોકવે, ચિલ્ડ્રન એરિયા, બગીચો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. તળાવના કોટમાં જમીન લેવલ સુધી પાણી ભરાયા. પાણીનો નિકાલ કરવા માટે એમસીએ માત્ર એક વરુણ પંપ મૂક્યો હોવાની વિગતો છે. વધુ પડતા પાણી ભરાવવાથી આસપાસમાં સાપ અને જીવજંતુ નીકળતા હોવાની લોકોની પણ ફરિયાદ છે. સતત પાણી ભરાતા તળાવ પાસે રહેલા એપાર્ટમેન્ટના કોટ અને જમીન ધસી પડે તેવી સ્થાનિકોને ભીતિ છે. સ્થાનિકોએ એમસી પાસે પાણીનો નિકાલ કરવા માટે માંગ કરી છે.
છોકરાઓ છે ને, એમને સન્ડે અમારી રજા હોય તો સ્કૂલમાં મેં કીધું સન્ડે રજા છે તો થોડું ફરાઈ લઈએ. અમે 1.5-2 કિલોમીટર જ અહીંયા રહીએ છીએ, તો થોડું થોડું વોક થઈ જશે અને છોકરાઓ થોડું રમશે, એમ સારું લાગશે એમને. એટલે પાણી એટલે તો છોકરાઓ જોઈ પણ ના શકે, ફરી પણ ના શકે, અમે લોકો પણ વોક ના કરી શકીએ. તો અત્યારે ગાર્ડનમાં મસ્ત હિંચકો છે ને પર બધું છોકરાઓ એ પણ ના ફરી શકે. આ બધું જે પાણી જે ભરેલું છે ને એ થોડું નિકાલ થાય તો વધારે સારું, કેમ કે રસ્તો પણ બધું બહુ ખરાબ થઈ જાય છે એના કારણે.
યુઝેબલ જ નથી અત્યારે. ઇન શોર્ટ, આટલું મોટું આપણે જે ગાર્ડન બનાવ્યું છે, આટલું બધું સારું ચિલ્ડ્રન પ્લે એરિયા હતું ને બધું હતું છોકરાઓ, અને આજે સન્ડે છે તો લોકો એવું વિચારતા હોય કે ભાઈ છોકરાઓને લઈ જાય ત્યાં, થોડુંક છોકરાઓ એન્જોય કરશે, ત્યાં રમશે. બટ આ સ્થિતિ એવી છે કે તમે અહીંયા ઊભા નહીં રહી શકતા. નિવેદન છે બધાને તંત્રને કે ભાઈ આ થોડુંક આનું દેખભાળ જે સારવાર કરે છે એ તંત્ર થોડુંક આના ઉપર ધ્યાન આપે.
વરસાદ દરમિયાન શહેરમાં રહેલા તળાવો ભરાય તે સ્વાભાવિક બાબત છે, પણ જ્યારે વધારે પાણી ભરાય અને તે વધુ પડતા પાણી ભરાવાના કારણે કોઈ ઘટના બને ત્યારે ઘટના મોટી બની જતી હોય છે. આવી એક ઘટના આપણે અગાઉ પણ આનંદનગર તળાવમાં જોઈ હતી કે જ્યાં વધારે પાણી ભરાતા એક દિવાલ જે છે તે તૂટી વાહનો અંદર પડ્યા હતા અને આ જ પ્રકારની પરિસ્થિતિ આજે વસ્ત્રાલ જે તળાવ, વસ્ત્રાલ લેક કહેવાય છે, ત્યાં બનવાની એક ભીતિ દેખાઈ રહી છે. એટલા માટે કારણ કે આજે વસ્ત્રાલ તળાવ આખું ભરી ચૂક્યું છે અને તેની ઉપર પાણી આવી ચૂક્યું છે. જે પ્રકારે આ નીચે વાહન પાર્ક કરેલા દેખાય છે તે જમીની કોટ લેવલે આ પાણી જે છે તે પહોંચી ચૂક્યું છે અને પાણી હજુ પણ વધતું જઈ રહ્યું છે. એ પાણી વધે તો કોટના પેરેલલ ઉપર પાણી આવે, રસ્તા ઉપર પાણી જાય અને આ સ્કીમની અંદર પાણી પહોંચે. આ પાણી નિકાલ માટે અહીંયા જોઈ શકાય છે કોર્પોરેશન દ્વારા એક વરુણ પંપ જે છે તે મૂકવામાં આવ્યો છે, પરંતુ એની કેપેસિટી અને આ તળાવમાં ભરાયેલા પાણીની કેપેસિટી ખૂબ તફાવત છે અને માટે આ પાણીનો નિકાલ નથી થઈ રહ્યો અને પાણીનું લેવલ વધી રહ્યું છે. અને હજુ લેવલ વધે તો સામે જે એસપી રિંગ રોડ દેખાય છે તે રિંગ રોડ સુધી પણ આ તળાવનું પાણી જે છે તે પહોંચી શકે છે. અને જે પ્રકારે આ પાણી અહીંયા આવવાની વાત છે, વસ્ત્રાલ ગામના જે એક નાની એવી કેનાલ જે છે ત્યાંથી આ પાણી અંદર આવી રહ્યું છે, એ પાણી અંદર ભરાઈ રહ્યું છે, વરસાદી પાણી ભરાઈ રહ્યું છે, માટે આ લેવલ ઊંચું આવી રહ્યું છે, ન કે નીચું જઈ રહ્યું છે. અને વોકવે, બગીચા, ચિલ્ડ્રન એરિયા તમામ જે છે તે આ પાણીની અંદર ડૂબી ચૂક્યા છે. અને આ તળાવની પાસેનો રસ્તો જ્યાં જોઈ શકાય છે કે આ ટ્રેક્ટર, આ જેસીબી કે જ્યાં ડ્રેનેજ લાઇનનું આ રસ્તા ઉપર જે કામ કરવામાં આવ્યું હતું તે ખાડામાં પણ આ વરસાદી પાણી જે છે તે પહોંચી ચૂક્યું છે અને એ રસ્તાની હાલત પણ ખરાબ છે. એટલે કે વરસાદી પાણી ભરાવાની સમસ્યા, ખરાબ રસ્તાની સમસ્યા અને આ લેકમાં વધુ પડતા ભરાયેલા પાણીથી આ કોટ દિવાલ તૂટવાની ભીતિ આ સ્થાનિકોને સતાવી રહી છે. અને માટે આ વસ્ત્રાલ વિસ્તારમાં હાલમાં સમસ્યા અપરંપાર છે અને તેમાંથી લોકો મુક્તિ ઈચ્છી રહ્યા છે. હવે જોવાનું એ રહે છે કે તંત્ર આ બાબતે શું કરે છે, કારણ કે કોર્પોરેટરો અહીંયા આવી રહ્યા છે પણ આ સમસ્યાનો નિકાલ નથી, પાણી ઘટતું નથી. કેમેરામેન સૂર્યપ્રકાશ શર્મા સાથે દર્શન રાવલ, ઝી મીડિયા, અમદાવાદ.